news, બિંદાસ બેધડક બોલ.
વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલ કોટેશ્વર ગામની પાછળ વહેતી વિશ્વામિત્રી નદીમાં કેમિકલવાળું લાલ પાણી જોવા મળતા ચર્ચાનો વિષય બન્યો છે. વિશ્વામિત્રી નદીમાં કેમિકલ ઠાલવવામાં આવતું હોવાની ફરિયાદો અનેકોવાર ઉઠી છે, ત્યારે ફરી એકવાર કલાલી વિસ્તારમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં લાલ કેમિકલવાળું પાણી જોવા મળતા ચર્ચાનો વિષય બન્યો છે, સાથે તપાસનો પણ વિષય છે. સ્થાનિક ગ્રામજને જણાવ્યું હતું કે જીઆઈડીસીમાંથી આ પાણી છોડવામાં આવે છે. અગાઉ પણ અનેક વખત જીઆઈડીસીમાંથી કેમિકલવાળું પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવતું હોવાની ફરિયાદ ઉઠી હતી, ત્યારે ફરી એકવાર મોટા પ્રમાણમાં લાલ પાણી જોવા મળતા આ મુદ્દે તપાસ થાય અને જવાબદાર કંપની કે વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વિશ્વામિત્રી નદીમાં કાચબા, મગર સહિતના જળચર જીવો વસવાટ કરતા હોય આ પ્રકારના કેમિકલવાળા પાણીથી તેઓના જીવનું જોખમ સર્જાયું છે, ત્યારે આ મુદ્દે કડક કાર્યવાહી થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બાબતની જાણ જીપીસીબીને થતાં પાલિકાની ટીમ સાથે જીઆઈડીસી વિસ્તારમાં સર્ચ કરવામાં આવ્યું હતું અને ક્યાંથી પાણી વિશ્વામિત્રી નદીમાં ઠાલવવામાં આવે છે તે બાબતની તપાસ ટીમ બનાવીને કરવામાં આવી રહી છે.
આ જોઈ શકો કે સવારે સાત વાગ્યાથી જે વડસરથી કોટેશ્વરનો વચ્ચે નાડું આવે છે ત્યાંથી જીઆઈડીસી મકરપુરા ઇન્ડસ્ટ્રીમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું સાત વાગ્યાથી, જે દેખ આપણા નજરો સમક્ષ જોયું છે. અને નવ વાગ્યાની આસપાસ કે વિશ્વામિત્રી નદીમાં એ બી પસાર થઈ ગયું, બરાબર છે. અને જોઈ શકો કે અંદર વિશ્વામિત્રી નદીમાં મગર જીવજંતુ રહેતા હોય છે, માછલી, કાચબા છે, બરાબર. અને આજુબાજુ જે મનુષ્ય રહેતા હોય છે, બરાબર, મનુષ્ય છે, પશુઓ છે, જે પર્યાવરણને નુકસાન થાય. કે આ જોઈ શકો કે નુકસાન કે એટલે જોઈએ કે અંદર જે જળતર જળતર પ્રાણી છે, મગરો છે, એ આજે એક જ દેખાઈ નહીં રહ્યા. બાકી દરરોજના બહાર દેખાતા જ હોય છે, આજે એક પણ નથી દેખાઈ રહ્યા.
કેવું પાણી દેખાય છે તમને?
લાલ કલરનું પાણી છે.
અગાઉ પણ પહેલાં આવી રીતે છોડવામાં આવેલું છે?
હા, હવે હું વરસાદ પડતો હોય છે એના સમ રાતો જે સાંજના સમયે છોડી દેવામાં આવતું હોય છે. આ લાલ કલરનું છે, અમુક વાર કેસરી કલરનું પણ જોવા મળતું હોય છે.
એના માટે કોને પ્રકારનું ચેકિંગ ચાલુ છે?
આ બધા મેનહોલમાં ચેક કરીએ છીએ, કઈ કંપનીનું જોડાણ આવે છે એ ચેક કરીએ છીએ.
કોણ કોણ સાથે રાખવામાં આવ્યું છે?
આપણે gujarat પોલ્યુશન બોર્ડ, પછી આપણી કોર્પોરેશનની લેબ અને ડ્રેનેજના વરસાદી.
headline news, બિંદાસ બેધડક બોલ.